ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.
હાજી,
નમસ્તે સર.
નમસ્કાર નમસ્કાર.
બહુ તમારે ફોનની ટ્રાય કરી હો.
હે, ફોન ચાલુ જ હોય ભાઈ,
હા, હે
ફોન ચાલુ જ હોય, એક પછી એક.
હા, એ તો ચાલુ જ હોય એટલે આમાં ક્યાં ટાઈમ મળે.
સાચી વાત છે.
હવે આપણે એક ઓડિયો બનાવવાનો હતો ને એટલે મૂક્યું હતું.
એમ તમારે
હા,
બરાબર બનાવી નાખે,
હલો, તો ક્યારે તમે એ ચાલુ કરો છો?
વાત કરી જ લઈએ અત્યારે.
એમ ફ્રી છો હે ને?
હો, ફ્રી તો નથી પણ વાત કરી જ લઈએ, ફોન કર્યો જ છે તમે.
હા હા, પેલો છે એટલે મેં કીધું કયા ટાઈમે બનાવતો હોય કે કેને ખબર એમ.
તમારી વાત સાચી છે, ક્યારેક નવરો ન હોય તો એવું બને, મારે તમને ટાઈમ દેવો પડે કે આ ટાઈમે ફોન કરજો.
હા, એમ.
હા હા હા,
મેંદરડાથી બોલું છું.
મેંદરડાથી બોલો છો? હે,
હાજી હાજી, જયંતિભાઈ.
વાહ, મારું ગામ છે ભાઈ મેંદરડા,
હે,
આજુ બાજુનું ગામ આલીધરા.
આલિદ્રા. હા હા, અત્યારે રાજકોટ.
<laughs> અત્યારે હાલ રાજકોટ છું.
હા હા, એટલે આવું થાય થઈ ગયા રાજકોટ?
બરોબર છે. રાજકોટ સ્થાયી થઈ ગયા.
હમ.
મારા પ્રવીણભાઈ દરજી છે ને અહીંયા, આપણે ગામનું નામ કહું તમને, રાજેશ્વરવાળા.
હા, રાજેશ્વરવાળા. હા,
બધા અમારે કે સગાના સગા થાય એમ.
બરોબર. દર્દી, તમે દર્દી છો?
અમે મચ્છુકઠિયા દરજી જ છીએ.
હા હા,
હા,
ત્યાં તમે દર્દી કામ જ કરો?
રાજકોટમાં દરજી કામ જ કરું છું.
હમ,
હા
સારું કહેવાય.
હા, કામ કરતા કરતા કરીએ આ થોડી ઘણું સમાજ સેવા કે કોઈનું જો હિત થતું હોય એવું કાર્ય કરીએ આપણે.
ના ના, આ સમાજ સેવા જ કહેવાય ને, આમાં કોઈના કામ થઈ જતા હોય.
બસ, બાકી તો ધંધામાં સરસ મજાની કૃપા છે, ધંધો સારો કરું છું, ભગવાન રોજિંદો આપે છે.
હા, એટલે એ જ કહું, સરસ મજાનું કામ થઈ જાય એટલે વળી ફ્રીમાં થઈ જાય.
બસ બસ, સમયમાંથી સમય કાઢી અને થોડું ઘણું કરીએ છીએ ભાઈ. આ
ના ના, સારું કામ કરો છો તમે એમ.
<laughs>
એમાં કેટલાયના કામ થઈ ગયા,
થઈ ગયા, સરસ.
એટલે બહુ સરસ કામ છે તમારું એમ.
બસ થોડીક મહેનત કરીએ આપણી રીતે, જો કોઈનું હિત થતું હોય, કોઈનું સારું કાર્ય થતું હોય તો ફક્ત આપણે તો આ વાણીથી કામ છે, સમજી ગયા?
હા હા હા, વાણીથી.
ફક્ત બોલવાથી જો કોઈનું સારું થતું હોય ભાઈ,
હા, અને બોલવાથી જ કામ થાય છે. તમને કોઈમાં કોઈને ખર્ચો નથી, ક્યાંય ધક્કા નથી, કાંઈ નથી.
બસ બસ બસ. એટલે ભગવાને આપણે કંઈ આપ્યું હોય તો કોઈને કામ આવી જઈએ. હે,
ના ના, એ તમારું બે વાત છે, એમાં કામે થાય અને બે થાય.
બસ. અને ચકલા, આ જે બધા પશુ પક્ષીઓ એ ખુદના માટે જ જીવે છે.
હા, હા, ખુદના માટે.
એ કોઈને કામ નથી આવતા. એ કારણ કે પોતાનું પેટ ભરાય એના માટે ખૂબ મહેનત કરે, પછી સાંજે પેટ ભરીને સૂઈ જાય.
હા, પછી બીજા દિવસની ઉપાધિ પછી એને કાંઈ ના હોય બીજું.
બરાબર નહીં, એ નથી કરતા. પછી માણસ છે ને એને ભગવાને હાથ આપ્યા, સારી વાણી આપી છે, સારી બુદ્ધિ આપી છે કે પોતાનું તો કરે, પણ જો પોતાનાથી બીજાનું પણ હિત થતું હોય એ માણસ કરી શકે.
હા. સારું વ્યક્તિત્વ સારું હોય તો એ માણસ બીજાને ઉપયોગ થઈ શકે એમ.
બસ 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 બસ, આ વાત છે.
અને માણસ સારું ન હોય તો બીજાને નુકસાન કરવા વાળા છે ને.
શું નામ છે તમારું?
બરાબર છે. જેન્તીભાઈ મોવલીયા.
જયંતિભાઈ. પપ્પાનું નામ?
જેન્તીભાઈ રાઘવભાઈ મોવલીયા.
રાઘવભાઈ મોલિયા.
મોવલિયા.
મોવલિયા, મોવલિયા, બરાબર છે. તમારું પ્રોપર મેંદરડા જ?
ના ના, પ્રોપર મેંદરડા નહીં.
તો
મેંદરડા ધંધો કરીએ કામ કરવા માટે.
બરાબર છે. ઓમ ગામ કયું તમારું?
ગામ મારું જુનાગઢ.
એમ, બરાબર છે.
હા,
એટલે આપણું મકાન ને બધું જુનાગઢ જ છે?
મકાન બધું જુનાગઢ જ છે હો.
સમજાઈ ગયું. એટલે મેંદરડા કામે આવતા હશો.
મેંદરડા કામે એટલે ઓલામાં નોકરી જ કરીએ છીએ મામલતદારમાં.
અચ્છા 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 અચ્છા. પછી અપડાઉન કરતા હશો ને તમે?
હા, અપડાઉન કરીએ હો.
બરાબર છે. તો ગામ જુનાગઢ લખું, બરાબર?
હા,
બરાબર છે. સરસ. કયા સમાજમાંથી છો તમે?
પટેલ સમાજમાં.
કડવા લેવા?
લેવા પટેલ.
અચ્છા, બરાબર છે. અત્યારે તમે જે વાત કરો છો એ વોટ્સએપ નંબર છે?
ના, એ વોટ્સએપ નંબર નથી, સાદો નંબર જ છે.
અચ્છા, બોલો જે નંબર અત્યારે વાત કરો એ.
નંબર એ તમારામાં આવ્યો એ જ છે સાહેબ.
એમ હું બોલું છું 97376
હા, બોલો તો. 97376
15133.
15133.
ઓકે ઓકે, કોઈ વાંધો નહીં.
97376 15133.
બરાબર છે, બરાબર છે. કેટલી ઉંમર છે તમારી?
42 વર્ષ.
અચ્છા, 42 વર્ષ. તો તમારા 42 વર્ષ થયા છે, તો સગાઈ લગ્ન કેવું થયેલું છે?
નહીં, સગાઈ થયેલી હતી, પછી લગ્ન થયેલા નથી
બરાબર.
અને પછી કાંઈ કર્યું નથી. હવે અત્યારે તો આપણે ખાલી રિલેશનશીપ માટે જ ફોન કર્યો છે.
તો રિલેશન ખાલી રાખવું છે
રિલેશન, બાકી આપણે કોઈ હવે જરૂર નથી. ભાઈઓનું બધું, છોકરાનું બધું સારું છે.
એમ નહીં?
અને હા,
તો તમારા ઓલરેડી મેરેજ થઈ ગયા હતા?
નહીં નહીં, મેરેજ જ નહોતા થયા, પણ હવે કરવાય નથી એમ.
અચ્છા, તો ખાલી મેં રિલેશન જ રાખવું છે.
હા હા,
બરાબર છે, સમજાઈ ગયું છે.
ખાલી રિલેશનશીપ.
અચ્છા અચ્છા અચ્છા, એવું છે.
ફ્રેન્ડશીપ રિલેશનશીપ.
એમ નહીં તો પછી આ તમારે સગાઈ જ ખાલી થઈ હતી ને એવું જ હતું તો પછી લગ્ન જ કરી લેવાય ને.
હવે ત્યારે એ લોકોએ મૂકી દીધું હતું
હમ.
ને એવા સંજોગોમાં પછી તો ઘણો ટાઈમ થઈ ગયો, 10 વર્ષ થઈ ગયા.
હા.
પછી કાંઈ એવું યોગ્ય મેળ આવ્યું જ નહીં ને પછી આપણે એવું હવે એવું લાગ્યું કોઈ જરૂર નથી, ભાઈઓના દીકરા છે ને બધું વ્યવસ્થિત છે, કાંઈ આપણે જરૂર નથી.
એમ એમ બરોબર છે.
હા,
એમ નહીં, તમે અત્યારે એમ કહો છો કે રિલેશન જ ખાલી રાખવું છે તો લગ્ન જ કરી લેવાય ને એમ, તમારે લગ્ન તો થયા જ નથી ઓલરેડી.
નહીં નહીં, થયા જ નથી, પણ આપણી ઈચ્છા એવી છે એમ
હમ.
કે રિલેશનશીપમાં કોઈ જોડાય તો કંઈ વાંધો નહીં એમ હાલે આપણે તો એમ.
અચ્છા, એવું છે.
હમ.
બરોબર છે. તો આ જે સગાઈ થઈ હતી તો એમાં કઈ રીતે થયું હતી, છૂટું થઈ ગયું?
હવે એમાં એ લોકોને જે થયું હોય
હમ.
એ લોકોએ ત્યારે ના પાડી. પેલા સગાઈ 3 મહિના રહી, પછી કે અમારે તો સારું સિટી હોય તો મોટા સિટીમાં કરવું છે ને આમ ને તેમ એવી વાત કરી હતી કે અમદાવાદ સાઈડમાં કરવું છે ને એમ.
હમ. જુનાગઢ તો મોટું સિટી જ છે ને. એમ.
પછી એમાં શું સાચું કારણ તો બતાવ્યું ના હોય.
સમજાઈ ગયું, સમજાઈ ગયું.
હમ.
એવી રીતે છે.
અથવા એના કોઈ, હા, કોઈ બીજું હોય કાંઈ એવું કાંઈ લફરું.
હમ. અચ્છા અચ્છા અચ્છા, એવું છે.
ચોખ્ખું, હા, ચોખ્ખા શબ્દોમાં કાંઈ ન કીધું હોય
બરાબર છે. તમે ભાઈ બેન કેટલા તમારે?
એટલે એવું. મારે એક બેન ને એક ભાઈ.
તમે એક જ?
હમ.
તમે કહો ને ભાઈના છોકરા છે,
એટલે એક બેન ને એક ભાઈ એમ તો કહું,
તમે ભાઈમાં નો આવો?
ટોટલ 2 ભાઈ અમે.
<laughs> એટલે એમ જ કહું છું, તમે બે ભાઈઓ એમ.
એટલે મારે એક ભાઈ એમ જ કહેવાય ને.
<laughs> સરસ સરસ, કાંઈ વાંધો નહીં. બે ભાઈઓ અને એક બેન. બેનના મેરેજ થઈ ગયા અને બીજા ભાઈ છે મોટા ભાઈ ને?
હા હા,
અચ્છા, એના મેરેજ થઈ ગયા છે.
એને મેરેજ થઈ ગયા છે.
બરાબર છે, બરાબર છે. એટલે બંને ભાઈઓ સાથે જ રહ્યો છો કે જુદા રહ્યો છો?
નહીં નહીં, સાથે જ.
એમ.
હા,
મા બાપા?
મા બાપા માં છે, બાપા નથી.
અચ્છા અચ્છા, બા છે.
હા,
બરાબર છે. કેવડી ઉંમર છે બાની?
એ 72-73 વર્ષ હશે અંદાજે.
એમ, ઉંમરવાળા. હરતા ફરતા કે આમ?
ના ના, હરતા ફરતા કોઈ જાતની તકલીફ નહીં.
હરતા ફરતા છે. વાહ વાહ વાહ, ખડે ધડે.
હાવ નરવા, ખડે તળે ખડે તળે,
<laughs> બરોબર છે, બરોબર છે.
કાંઈ તકલીફ નહીં.
વાહ, શું કામ શું કરો છો તમે?
કામ હું મામલતદાર ઓફિસમાં કરું છું, ક્લાર્કમાં.
એમ, ક્લાર્કમાં છો.
હા હા.
બરોબર છે, બરોબર છે. પરમેનન્ટ નોકરી છે ને?
હમ.
પરમેનન્ટ રહી છે ને?
પરમેન્ટ હો.
એમ.
હા,
વાહ વાહ વાહ, બરોબર છે. કેટલું ભણ્યા ગણ્યા કેટલું તમે?
ભણ્યા 10.
અચ્છા, 10 ભણેલા છો.
હમ.
બરાબર છે, બરોબર છે. કેટલો પગાર ધોરણ કેટલું છે?
પગાર ધોરણ 42,000.
અચ્છા, 42,000 પગાર.
હમ.
બરાબર છે. પછી જુનાગઢમાં તમારું મકાન છે એ માલિકીના જ છે?
હા હા, પોતાના જ છે.
એમ. એ કેટલા રૂમવાળા છે?
4 રૂમ છે, 2 નીચે ને 2 ઉપર.
એમ, વાહ વાહ, બરાબર છે.
મકાન બકાન બધું વ્યવસ્થા હાઈ ક્લાસ છે, બધું વ્યવસ્થિત છે, એમાં કાંઈ કહેવા પણ નથી.
બધું વ્યવસ્થિત. પછી જમીન બમીન કેટલીક છે?
જમીન નથી હો.
એમ, કેમ ખેડૂત થઈને જમીન નહીં?
એ પહેલાંથી ને બાપા વખતમાં હશે, પહેલાં થોડીક હતી, પછી સેટલ થઈ ગયા સિટીમાં, એટલે આ નોકરી ધંધા થઈ ગયા,
બરાબર બરાબર છે.
એટલે પછી ગામડે કાંઈક હતી પહેલાં ત્યાં સસ્તાઈમાં દઈ દીધી એમ.
અચ્છા, પપ્પા શું કામ કરતા પેલા?
પપ્પા ખેતી જ કરતા.
અચ્છા, તો પપ્પા ખેતી કરતા હતા, પછી પપ્પા વયા ગયા એટલે કે જમીન દઈ દીધી કે પેલા પપ્પાએ જ દઈ દીધી હતી?
નહીં, પપ્પા હતા ત્યારે જ દઈ દીધી હતી ને.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. પછી પોતાની ઉંમર થઈ છે એટલે એમ થયું કે હવે છોકરા ખેતી કરશે નહીં એના કરતા.
હા, બસ પછી બધા અહીંયા જુનાગઢ વહી આવ્યા.
બરાબર છે,
પછી ત્યાં ગામડે કોઈ કરે નહીં ને હવે થોડીક ખેતી હતી તો મજૂરથી કાંઈ બાપાથી કાંઈ થાય એવું નહોતું, અને નોકરી ધંધાની હારે કાંઈ ખેતીનું ઉત્પાદન આવતું નહીં,
સાચી વાત છે. બરાબર છે,
એટલે કીધું અહીંયા મકાન મકાન વસાવી લઈએ ને અહીંયા બધું ધંધા પાણીને સારું,
બરાબર છે, બરાબર છે.
એટલા માટે પછી અહીંયા સ્થાયી થઈ ગયા એમ.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. બરાબર છે,
એટલે આપણે કોઈ સારા ઘરનું માણસ હોય, રિલેશનશીપ રાખવા માગતું હોય
બરાબર બરાબર છે, બરાબર છે. ટૂંકમાં લગ્ન નથી કરવા, ફક્ત રિલેશનમાં રહેવું છે.
તો હાલે. અને હા, હમ
બરાબર છે. એટલે મારું એમ કહેવાનું થતું હતું, મારું કહેવાનું એમ થતું કે તમારે આમ તો પહેલેથી લગ્ન તો થયા જ નથી, તો પછી લગ્ન જ કરી લેવાય ને, એ તમને એમ કે કાયમી નભે ને એમ.
રિલેશનમાં હા હા, એ તો કાયમી નભે, પણ એમ કે આપણે બધું વ્યવસ્થિત છે, છોકરા હાચવે એવા છે, ભાઈના ભાઈ ને ભાભી ને બધા વ્યવસ્થિત છે, એટલે કીધું હવે આપણે કાંઈ જરૂર નથી, આના છોકરા છે ને આપણી જિંદગી એમને આમ હોઈ જાય એમ છે.
હમ હમ. પછી આમાં શું થાય, માનો કે તમે ખાલી રિલેશનમાં રહ્યો, પછી પત્નીમાં તમારું નામ તમારા પાછળ એમ કે એને પત્નીનું નામ ન હોય તો પછી તકલીફ એ પડે કે તમને જે કાંઈ પેન્શન મળે એ પેન્શન તો એને મળે નહીં, એટલે જે કોઈ બાય આવે એની પાછલી સેફટી શું એમ?
હમ હમ હમ
માનો કે અત્યારે તમારે 40-42 વર્ષ તમે કયો છો ઉંમર તમારી, બરાબર છે?
હા હા હા.
ભગવાન ન કરે અને કાંઈક તમને થઈ જાય અને બાઈ તમારી ત્યાં આવી હોય અને ખાલી રિલેશનશીપ હોય તો પાછળ એની કાંઈ સેફટી નહીં ને, એને પાછળનું જિંદગી કેમ કાઢવી એમ?
હમ
પત્ની તરીકે તમે સ્વીકાર્યા હોય, એનું નામ તમારું નામ પાછળ આવતું હોય એને, તો એને પેન્શનના ને એના હકદાર થાય, તમે નોકરી જોબ કરો છો એટલા માટે.
પણ એ તો આપણે પત્ની તરીકે ઓલું કર્યું હોય તો ને,
પણ હું એ જ તમને કહું છું, ફ્રેન્ડશીપ કરે, ફ્રેન્ડશીપ કરે સ્વાભાવિક છે, તો પછી ફ્રેન્ડશીપમાં એને શું ફાયદો એમ?
ખાલી ફ્રેન્ડશીપ હોય, તમને કહું ફ્રેન્ડશીપ હોય, હા, એને ફાયદો એને અમારી જેમ કોક હોય,
હા,
મારી જેમ એકલું અટુલું કોક હોય કોઈ, અને એને એવી જરૂરિયાત હોય તો એ ફ્રેન્ડશીપ કરે, તો એને તો આપણી પાસે તમને કોઈ હોય તો આમ હાથ ઉપર હોય એટલે એ પ્રમાણે એને મદદ આપણે કરતા હોય.
એમ, એમ, હા હા હા, એ તો બરોબર છે.
એમ કોઈ એકલવાયું હોય સમજી લ્યો કોઈ.
હમ. એટલે મારું કહેવાનું છે કે આ વિચાર છે ને તમારો ખોટો છે એમ, મારો અંદાજ એવો છે.
હા
એ તો આપણે ઓડિયો મૂકશું તમારો, પણ મારો અંદાજ એવો છે કે આ તમારો એક વિચાર છે ને એ ખોટો છે.
હા હા. હમ
કારણ કે કાલ સવારે એનું સેફ્ટી શું એમ, કારણ કે સ્વાભાવિક છે ખાલી ફ્રેન્ડશીપ રીતે કોણ રહે એમ, એને ખબર જ છે કે તમારે સ્વાભાવિક છે તમારા લગ્ન થઈ ગયા હોય, તમારા બાલ બચ્ચા હોય, તમારા પત્ની હોય અને પત્ની તમારાથી રીસામણે રહેતા હોય તો એને ખ્યાલ હોય કે આ માણસ છે એ મજબૂર છે અત્યારે, સમજી લ્યો કે એના પત્ની છે હોવા છતાંય એની સાથે નથી રહેતા, તો એ બાઈ વિચારે કે ના ના બરોબર છે, તો ફ્રેન્ડશીપ તમારી કરે, રિલેશનમાં રહીએ, મૈત્રી કરારથી જોડાય.
હમ હમ હમ
પણ હવે સવાલ એ છે કે તમારા ઓલરેડી મેરેજ તો થયા જ નથી અને તમારી સાથે ખાલી દોસ્તી રાખવી અને કાલ સવારે તમારી હારે માનો કે 5 વર્ષ 10 વર્ષ કે એમ રહીએ, 15 વર્ષ રહીએ અને 20 વર્ષ રહીએ, હાલો હું તો વધારી દઉં, મારે કાંઈ ઓલું નથી, પણ કહેવાનું શું છે, કાલ સવારે તમને કાંઈ થઈ જાય તો પછી એને તો યુવાની કે જે કાંઈ હોય એ તો વયું ગયું હોય, પછી એને કોણ સ્વીકારે?
હા. હમ હમ
તો એની જિંદગી શું એમ, એની પાછળ શું? આ તો લગ્ન થયા હોય, કાંઈ એને બાળકો થાય તમારે, તો એને પાછલી જિંદગી એને કાઢવી ઈજી પડે, સહેલી પડે.
એટલે એમાં બાળકો થવાનો બીજો કોઈ ક્યાં પ્રશ્ન જ આવે, ખાલી રિલેશનશીપ હોય.
એમ
હા, એટલે બીજો પ્રશ્ન જ નથી આવતો. એના બાળકો હોય ભલે એને હોય અથવા ન હોય કે હોય, એનું જે ગાડું હાલતું હોય એ એમનું હાલતું જ હોય, સમજી લો.
એમ એમ એમ
એવો રિલેશનશીપ તો એવું કાંઈ નથી, પરણેલી બાઈ હોતે રાખતી હોય.
એમ
હા, ન રાખતા હોય.
બહુ ખબર નથી મને હો.
અરે હું તમને ખબર નથી, હોય જ ને, એવું હોતું જ હોય.
હે, મને તો બહુ કોઈ આઈડિયા ના આવે.
પરણેલી બાઈ હોય એ રાખતી હોય, પછી વિધવા હોય એ રાખતી હોય રિલેશનશીપ, એના છોકરા કામે ચડી ગયા હોય, મોટી ઉંમરની હોય,
હમ. હા, એમની પરણેલી બાઈ રિલેશન રાખ્યું હોય ને એને ખબર પડે તો કઈ મોટો પ્રોબ્લેમ ન થાય?
પણ એના ઘરવાળો ન હોય કયો,
હમ.
એટલે તો એ છોકરા ભેગા એમને એમ રહેતા હોય તો એ રિલેશનશીપ એમ રાખતા હોય ને એમ.
બરાબર. હે,
હમ
એ વાત તમારી સાચી.
બસ એમ. અને એ તો પછી એને જાહેરમાં રિલેશનશીપ રાખવી કે ખાનગીમાં રાખવી એ તો એના ઉપર ડિપેન્ડ કરે ને.
ખાનગીમાં રાખે ને ખબર પડે તો પછી ડખો થાય ને, તમારે ડખો થાય એને થાય.
ડખો ન થાય, એ બંધ થઈ જાય પછી કે ભાઈ હવે છોકરાઓને ખબર પડી ગઈ, બંધ કરો.
આમાં તો હું એમ નહીં, આમાં તો ભાઈ જો સારું ઉતરે તો વાંધો ના, ઊંધું ઉતરે તો આપણે અઘરું પડી જાય ને ભાઈ. હે, છોકરા છે કે એનો ઘરવાળો છે, ખબર પડી જાય કે આ વ્યક્તિ છે, તો પછી બહુ મોટો પ્રોબ્લેમ થઈ જાય હો.
હા, એ તો હમ ના ના, પ્રોબ્લેમ તો એમાં એટલે એ જ કહું કે આપણે કોઈ રીતે બંધાયેલા ન હોય એટલે પ્રોબ્લેમ તો ન જ થાય ને. શેનો થાય કે ભાઈ હવે આ આપણું બંધ કરો, હવે અટાણ સુધી જે હતું એ હવે બંધ કરો
હે, સમજી ઠીક, એવી રીતે હોય.
હવે. હા, બસ એમ.
કાંઈ વાંધો નહીં, મૂકીએ એમાં હું વાંધો છે. તમારા ભાગમાં હોય ને કોઈ એવા બેન હોય કે એને મેરેજ નથી કરવા, ફક્ત રિલેશનશીપ, બરાબર છે, ફક્ત મૈત્રી કરાર.
હા. હમ કોઈ એકલા રહેતા હોય, કોઈ કોઈના ઘરવાળા બહાર રહેતા હોય,
હમ, બરાબર છે.
છોકરા અહીંયા હોય, છોકરા સાચવતા ને એવી રીતે હોય, એ એવી રિલેક્શન રાખતા હોય છે એમ.
હા,
આપણે તો એવા જોયેલા છે એવા કિસ્સા એમ.
બરાબર છે.
એટલે એમાં સારા ઘરના માણસો હોય એવું કાંઈ નથી.
બરાબર છે.
પછી એમાં તમને કોઈ જ્ઞાતિ બાત નહીં, ગમે જ્ઞાતિની હોય તો આપણે એકબીજાને ગમે તો હાલે
સમજાઈ ગયું, સમજાઈ ગયું. એવી રીતે
એમ. હા, એવી રીતના એમ.
તમારો ફોટો બોટો મૂકવો છે?
ના ના, ફોટો બોટો કાંઈ નથી મૂકવો, ખાલી નંબર મૂકજો ને.
એમ ખાલી નંબર મૂકી દઉં.
હમ.
ભલે ભલે, હાલો, કાંઈ વાંધો નહીં, તમારો ઓડિયો મૂકીએ. એક ફ્રોડ કોલથી સાવધાન રહેજો. કોઈ ફ્રોડ કોલ આવે, કોઈ પૈસા ટકાની માગણી કરે તો ક્યાંય પૈસા ટકાનો વ્યવહાર કોઈ હારે નહીં કરતા.
હા હા.
બરાબર છે? અને તમારે
ના ના, એમ તો સાહેબ એમ નહીં, એમાં આપણે નોકરિયાત માણસ છીએ તો એટલે તો આપણે ખ્યાલ આવી જાય ને એમ, બરબાર ઠેકડો મારી ના જવાય ને એમ.
સાચી વાત, એ તો બરોબર છે.
ધીમે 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 બધું જોઈ.
તમારા જેવા હોશિયાર બધાય હોય ને તો આ જે બધું ફ્રોડ થઈ જાય છે ને અટાણે એ ન થાય એમ. તમારા જેવા જો હોશિયાર હોય ને તો આપણે સારી હાથ કરાવે.
હા, લગ્નના નામે ફ્રોડ કરે છે, નથી કરતા?
કરે છે, કરે છે, કરે છે. એટલે આ તો શું છે કે આવા કિસ્સાઓ બને છે ને એટલે અમે બધાને એક એક ઓડિયોમાં બધાને કહેતા જઈએ એટલે વાંધો ન આવે. અમારે બસમાં બેઠા પછી બસમાં બોર્ડ મારેલો હોય, સમજ્યા, લખેલું હોય કે બસની બહાર શરીરનો કોઈ પણ ભાગ કાઢવો નહીં.
હમ. હા, બસની બહાર કાઢવો નહીં.
હા, મોઢુંનો બહાર કાઢવું, બારીની બહાર હાથનો કાઢવો, બરાબર, એવો બોર્ડ.
અને તોય કાઢે તો જવાબદારી એની.
હા, એટલે મારે બધાને જાહેર કરવી પડે કે ભાઈ તમે મારી ગાડીમાં બેઠા છો, હા, મારી ગાડીમાં બેઠા છો, મારી ચેનલમાં તમે આવો છો, પણ ધ્યાન રાખજો ભાઈ સાહેબ.
હા, એટલે તોય જો બહાર કાઢે તો જવાબદારી એની. ના ના, એ તો બધું આપણે એટલું કાયમ માળા ઉઠીને માળા ચારીએ તો આપણે ખ્યાલ આવી જાય.
<laughs> બરાબર છે, બરાબર, બહુ સારી વાત.
અને એમાંય ટૂંકમાં આપણે 2-5 વાર વાત કરીએ અને અમે આમ તેમ બધી આપણે ખબર પડી જાય, થોડો ખ્યાલ આવી જાય કે પૈસા હાટું
બરાબર છે. આમાં શું છે કે લાલચ બુરી વસ્તુ છે, સમજી ગયા? જે ફ્રોડ કરનાર હોય છે ને, ફ્રોડ કરનાર હોય છે ને, એમ તમને એમ ન કે પૈસા લાવો, એ તમને સરસ મજાની વાત કરાવે ફોન ઉપર, સમજ્યા?
કે આ લોકો પૈસા. હમ હમ હમ
લેડી જ્યારે વાત કરાવે, પણ હવે બહુ પરિસ્થિતિ નબળી છે, અમારે અહીંયા આવવું છે, પણ હવે અમે કેમ આવી શકીએ, પૈસા નથી અમારી પાસે ટિકિટ ભાડાના, તો તમે પૈસા દ્યો ને તો હમણાં ગાડીમાં કે ટ્રેનમાં કે બસમાં અમે બેસી જઈએ, સમજી ગયા?
હમ. હા હા, 3000 નાખી દો ટિકિટના,
અને હા, તમારું જુનાગઢ છે તો એને ખબર હોય કે દૂરનું ગામ બતાવે એટલે તમારે એટલું ભાડું ચૂકવવું જ પડે. બરાબર છે, બરાબર છે.
ચૂકવવું જ પડે.
એટલે કહેવાનું શું છે કે
ના ના, એટલે એ એને થોડી ફ્રેન્ડશીપ કહેવાય. પૈસા માગે, પૈસા તો પછી એના જરૂરિયાત ઊભી થઈ હોય ને 50,000 માગે તો એ વાત અલગ છે કે ભાઈ આને મજા નથી, આને ઓપરેશન આવ્યું, આને દવાખાનું આવ્યું, પછી આવી રીતે કરે એને કાંઈ એ ફ્રેન્ડશીપ ના કહેવાય.
<laughs> બરાબર છે, બરાબર છે,
આને એને કહેવાય જ નહીં. પછી એકબીજાની ભાવના હોય, એકબીજાની ફરજ આવે કે ભાઈ આને આવી જરૂરત પડી છે તો આપો, એનો વાંધો નહીં.
સાચી વાત, બરાબર છે,
પણ જે પૈસાના મતલબથી જ જેને કરવું હોય એને ફ્રેન્ડશીપ ના કહેવાય.
બરાબર છે, બરાબર છે,
પછી તમે અંદર ઉતરાવે હોય પછી એને માનો જરૂરત ઊભી થઈ
બરાબર છે.
તો આપણી ફરજ આવે
સાચી વાત છે, સાચી વાત છે.
કે આપણી હારે મિત્રતા રાખી છે
વાહ વાહ વાહ,
તો આપણી ફરજ આવે. બાકી એમ કહે કે હું તને અહીંયા આમ મળવા આવું ને અહીંયા આવું છે ને ટિકિટ ભાડાના એટલા નાખો ને, એ બધી તમે કહો એ વાત સાચી છે, એને કહેવાય ફ્રોડ.
બરાબર.
બાકી જેના દિલથી દોસ્તી કરવી છે એ ક્યાં પૈસા માગવા પડવું છે? એ એને એકલવાયું હોય, એને એમ હોય કે ભાઈ આપણે એન્જોય કરવી છે એટલે એ વાત કરે, એ વાત અલગ છે.
બરાબર છે.
પછી આ તમે કયો એમ પૈસા નાખો ને પછી હું આવું ને એ તો બધું લેવાની વાત થઈ.
બસ, એટલે આ તમને ખાલી મારે માહિતી દેવી જરૂરી છે. પછી તમારા જે મોટા ભાઈ છે એ શું કામ કરે છે?
મોટા ભાઈ છે એ નોકરી જ કરે.
એમ, સરસ સરસ સરસ.
હમ.
ભલે ભલે, કાંઈ વાંધો નહીં ભાઈ, આપણે ઓડિયો મૂકશું અને તમને તમારે જોઈએ એવું પાત્ર મળી જાય કે તમારી સાથે બસ મૈત્રી કરારથી રહીએ, બરાબર છે, એ રીતનું.
ઓકે ઓકે, હા હા.
ભલે ભલે, કાંઈ વાંધો નહીં ભાઈ.
ફ્રેન્ડશીપથી રહે, મૈત્રી કરારથી રહે.
ફ્રેન્ડશીપ. હાજી હાજી હાજી.
એ એવું હોય તો એ એમ કે ભાઈ હું અહીં એકલું અહીં રહું છું તો તમે અહીં આવી શકો, જઈ શકો, તો આપણે એની ઘરે જઈ શકીએ, આવી શકીએ.
બરાબર છે, બરાબર છે,
એમ એ એમ કે 5 દી રોકાવા અહીં આવો, એકલવાયું જીવતા હોય તો એ આપણે જઈ શકીએ.
બરાબર છે, બરાબર છે.
બરોબર, એ રીતના એમ.
ઓકે ઓકે, ભલે ભલે, કાંઈ વાંધો નહીં, આપણે તમારો ઓડિયો મૂકશું.
ભલે ભલે, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
હવે એને એક ક્લિપ મારામાં નાખજો ને,
હા હા, થોડીક ટાઈમ લાગશે કારણ કે અત્યારે વેઇટિંગ બહુ છે. અત્યારે ફોન એટલા રોજના આવે છે, 10 ફોન કાયમના આવે છે અને રોજના આપણે 2 ઓડિયો મૂકીએ છીએ એટલે થોડીક વેઇટિંગ છે. જેટલું વહેલું થાય એટલું કરી આવીએ.
2-3 દિન ચડી જાય.
નહીં, સમય લાગશે, 15-20 દિવસો ગણતરી રાખજો.
કાંઈ વાંધો નહીં, હું ક્યાંક તમને પાછો ફોન કરીશ.
હાજી, અરે ગમે ત્યારે ગમે ત્યારે ફોન કરવાની છૂટ તમને હો.
હા, એ તો ચડી જાય એટલે આમ તો આવશે જ વિડીયો તો.
ના ના, હું તમને લિંક મોકલીશ ને, જે કાંઈ લિંક હશે મોકલીશ તમને.
Okay okay.
ભલે, કાંઈ વાંધો.
આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.